ई-कॉमर्स e में अंदर વધારે વધારે ઓર્ડર આવતા હોય ઓફલાઈન માં પણ સારા ઓર્ડર આવતા હોય વધારે માર્જિન આવે લોકો સામેથી માગે ને એવે जोरदार પ્રોડક્ટ બનાવતી કંપની ની અંદર આપણે આવી ગયા છે નમસ્કાર સર નમસ્કાર સર મેં એમડી હાઈજીન સે ધર્મેન વાત કર રહા હું લોગ બેબી ડાયપર્સ મેન્યુફેક્ચરિંગ કરતે હે હમ લોગ પ્રીમિયમ ક્વોલિટી કે અલગ અલગ પ્રિન્ટસ મે બેબી ડાયપર મેન્યુફેક્ચરિંગ કરતે હે અબી જો માર્કેટ મે ટ્રેન્ડ ચલ રહા હે ટ્રાન્સપરન્ટ ડાયપર્સ કા આપ દેખ સકતે 75 પીસ કા માર્કેટ મે કાફી ટ્રેન્ડ ચલ રહા હે સો વો હમ લોગ આપકો પ્રોવાઇડ કરેંગે જો આપકો ઓનલાઈન ઓફલાઈન જો ભી માર્કેટ મે આપકો સેલ karna ho waha pe aap को सेल कर सकते हैं साथ ही साथ हम लोग आपको अगर ऑनलाइन में आप नए हैं तो हम लोग आपको अकाउंट ओपनिंग ले ले से लेके प्रोडक्ट लिस्टिंग से लेके ऑर्डर कैसे आए वो सबकी ट्रेनिंग हम लोग आपको प्रोवाइड कराएंगे वा वा। इसी के साथ हम लोग अगर किसी को अपने खुद के ब्रांड में मैन्युफैक्चरिंग करवानी है प्राइवेट लेवलिंग करवानी है तो वो भी हम लोग प्रोवाइड करते हैं वा મતલબ માં તમને પ્રોડક્ટ કેમ મળી જાય બિઝનેસ કેમ કરવો લિસ્ટિંગ કેમ કરો ઓર્ડર કેમ વધારે આવે આ બધી ટ્રેનિંગ મળી જાય ને ખુબ સારો એવો પ્રોફિટ થાય ખૂબ સારો એવો માર્જિન થાય તમે બલ્ક ક્વોન્ટિટીમાં ગમેટલા પીસ માગો ને એક સાથે એક લાખ પીસ માંગો તમને રેડી મળી જશે તો આવો જોરદાર બિઝનેસ તમે જો ચાલુ હોય અથવા તમારે પ્રોડક્ટ ઉમેર્યું હોય ને કંપની નો અત્યારે અત્યારે કોન્ટેક્ટ કરજો બાકીની બધી